નાના એવા દેખાતા આ આમળા એ આપણા શરીરને માથાના વાળથી લઈને પગના નખ સુધી ફાયદો કરનારા છે. પરંતુ હવે થોડા જ દિવસોમાં આમળાની સિઝન પૂરી થઈ જવાની છે, તો એવામાં હજુ સુધી બજારમાં મળતા આ સસ્તા આમળામાંથી જો આપણે આમળાનો પાવડર બનાવી લઈએ તો આપણને આખું વરસ આમળાના ફાયદા મળતા રહે. આ આમળાનો પાવડર ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. આ રીતે બનાવેલો આમળાનો પાવડર બજાર કરતાં ચોખ્ખો બને છે અને સસ્તો પણ પડે છે. જો તમે મારી આ એકદમ સહેલી રીતથી આમળાનો પાવડર બનાવી લેશો અને રોજ સવારે એક ચમચી આમળાનો પાવડર એક ગ્લાસ પાણીમાં પીશો તો તમારી સ્કિન એકદમ ચમકદાર બનશે. તમારા વાળ ખરતા હશે તો તે પણ બંધ થઈ જશે. તમારું ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહેશે. તમને શરીરમાં દુખાવો હશે, સાંધાનો દુખાવો હશે તો તે પણ કાબૂમાં આવશે અને તમારી કિડની પણ ચોખ્ખી રહેશે. તો પછી ચાલો ફ્રેન્ડ્સ, શરીરને અઢળક ફાયદાઓ કરે તેવો આમળાનો પાવડર બનાવી લઈએ. આમળાનો પાવડર બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ફ્રેશ આમળા લીધા છે. આમળામાંથી બનાવેલો પાવડર આપણે આખું વરસ સાચવવાનો છે, તેથી આપણે આમળા એકદમ તાજા લેવાના છે, જેનાથી આપણો આમળાનો પાવડર બગડશે નહીં. માર્કેટમાંથી લાવ્યા પછી મેં આમળાને થોડીવાર પાણીમાં પલાળી દીધા હતા. હવે આપણે આ આમળાને સારી રીતે સાફ કરીને નેપકિનથી કોરા કરી લઈશું. આમળામાં સંતરા કરતાં વીસ ગણું વિટામિન સી હોય છે, જે આપણા શરીરને અકાળે વૃદ્ધ નથી થવા દેતું, એ તો આપણે સૌ જાણીએ જ છીએ. પણ સો ફ્રેન્ડ્સ, તમે એ જાણો છો કે વિટામિન સીની સાથે આમળામાં ટેનિન નામનું તત્વ પણ હોય છે, જે આમળાને તાપમાં સૂકવ્યા પછી અથવા તો બાફ્યા પછી પણ નાશ નથી પામતું અને તેથી જ આમળા લીલા હોય, સૂકા હોય કે રાંધેલા હોય, દરેક રીતે આપણા શરીરને ફાયદો પહોંચાડે છે. તો અહીંયા મેં બધા જ આમળાને નેપકિનથી સરસ કોરા પાડી લીધા છે. હવે આપણે આ આમળાનું છીણ તૈયાર કરવાનું છે. છીણ તૈયાર કરવા માટે મેં સ્ટીલની છીણી લીધી છે. હું અહીં છીણીના જે મોટા કાણા હોય છે એના ઉપર આમળાને છીણી રહી છું, પરંતુ તમે તમારી પસંદ મુજબનું નાનું કે મોટું છીણ પાડી શકો છો. આમળા છીણતી વખતે વચ્ચેનો જે બીવાળો ભાગ હોય છે એ છીણાઈ ન જાય એટલા માટે આપણે આમળાને થોડી થોડી વારે ફેરવતું રહેવાનું છે, જેથી બી છીણાયા વગરનું એકદમ સરસ લચ્છાદાર છીણ પડવા લાગશે. તો અહીં મેં અત્યારે સ્ટીલની છીણીથી થોડા આમળાને છીણી લીધા છે. આ સિવાય તમે આમળાના નાના નાના ટુકડા કરી દોરીવાળા ચોપરમાં નાખીને પણ આમળાનું બારીક છીણ તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચોપરમાં પણ થોડું છીણ પાડીને બતાવ્યું છે, પણ સ્ટીલની છીણેથી પાડેલું છીણ તમને વધારે અનુકૂળ રહેશે. તો આ રીતે આપણે બધા જ આમળામાંથી છીણ તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી તૈયાર થયેલા આમળાના છીણને આપણે કોઈપણ પહોળા વાસણમાં અથવા તો ડીશમાં સારી રીતે ફેલાવીને સૂકવવાનું છે. જો તમે વધારે પ્રમાણમાં આમળા છીણ્યા હોય તો તમે એક પહોળા પ્લાસ્ટિક પર પણ આમળાના છીણને ફેલાવી શકો છો.
તો અહીંયા મેં આમળાના છીણને બે પહોળી ટ્રેમાં સારી રીતે ફેલાવી દીધું છે અને સુકાવા માટે મારા ઘરની ગેલેરીમાં પણ રાખી દીધું છે. છીણ ઉપર ધૂળ માટી ના ચોંટે અથવા તો માખી કે જીવજંતુ ના બેસે એટલા માટે મેં એક પાતળું કપડું પણ ટ્રે ઉપર ઢાંકી દીધું છે. આમળાના છીણને મેં ગેલેરીમાં સુકાવા રાખ્યું છે એટલે તેને સુકાતા પાંચથી છ દિવસ લાગશે, પરંતુ તમે સીધા તાપમાં જો ટેરેસ ઉપર જ છીણને સુકવશો તો ત્રણથી ચાર દિવસમાં છીણ સુકાઈ જશે. તો છ એક દિવસ સુકવ્યા પછી અત્યારે છીણ એકદમ સરસ સુકાઈ ગયું છે અને તેનો રંગ પણ ડાર્ક થઈ ગયો છે. મેં અત્યારે બંને ટ્રેમાં સૂકવેલા છીણને ભેગું કરીને એક ટ્રેમાં લઈ લીધું છે. હવે આ સુકાયેલા છીણને આપણે મિક્સરની જારમાં ઉમેરી તેનો બારીક પાવડર તૈયાર કરી લેવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મેં થોડી જ વારમાં એકદમ સરસ પાવડર તૈયાર કરી લીધો છે. હવે તૈયાર થયેલા આ પાવડરને આપણે ચાળી લેવાનો છે, જેથી તેમાં દળાયા વગરનું મોટું છીણ રહી ગયું હશે તો તે ચાળણીમાં ઉપર આવી જશે. તો હવે આપણો પાવડર પણ એકદમ સરસ ચળાઈ ગયો છે. તો તમે જોયું ને ફ્રેન્ડ્સ, આમળાનો પાવડર કેટલી સરળતાથી ઘરે બની ગયો. તૈયાર થયેલા આમળાના પાવડરને આપણે એરટાઇટ કાચની બોટલમાં ભરી લેવાનો છે. આ રીતે બનાવેલો પાવડર વર્ષો વરસ બગડતો નથી. આ પાવડરમાં ગુલાબજળ ઉમેરીને તમે ફેસ માસ્ક બનાવી શકો છો, મહેંદીમાં ઉમેરી માથામાં પણ લગાવી શકો છો, રાત્રે પાણીમાં પલાળી સવારે આ ગાળેલા પાણીથી માથું પણ ધોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, બહુ ઉપયોગી એવો આમળાનો પાવડર બનાવવાની મારી આ રીત જો આપને ગમી હોય તો રેસીપીને એક લાઇક આપીને શેર કરજો અને HinaKiran Home Food channel ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.